અમદાવાદના રાણીપ વિસ્તારમાં દબાણ દૂર કરવા ગયેલી ટીમ પર સ્થાનિક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, ઘટના દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ પોલીસની ટીમ મકાન તોડવા માટે પહોંચી હતી, પરંતુ સ્થાનિક લોકોએ આ કાર્યવાહીનો વિરોધ કરતા ટીમ પર હુમલો કર્યો. આ ઘટનામાં બે મહિલા સહિત પાંચ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ટીમના અધિકારીઓએ જણાવ્યું કે દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન સ્થળ પર હાજર લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કેટલાક લોકોએ હિંસાનો માર્ગ અપનાવ્યો. આ હુમલામાં કેટલીક ટીમના સભ્યોને ઈજાઓ થઈ છે અને તેમની સારવાર માટે તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડવામાં આવી છે. પોલીસે આ હુમલામાં સંડોવાયેલા લોકોને ઝડપી પાડી અને કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને કારણે રાણીપ વિસ્તારમાં તણાવનો માહોલ છે અને લોકોમાં ભય વ્યાપી ગયો છે. પોલીસે સ્થાનિક નાગરિકોને શાંતિ જાળવવા અને કાયદાનું પાલન કરવા અપીલ કરી છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન થયેલા હુમલામાં પાંચ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટનાને કારણે પોલીસે વિસ્તારમાં સુરક્ષા વધારી છે અને આગળના પગલાં માટે તપાસ કરી રહી છે. આ કાર્યવાહીનો મુદ્દો હાલના સમયે સ્થાનિક અને શહેરી વિવાદનો મુદ્દો બની ગયો છે અને નાગરિકોમાં ચિંતાનો માહોલ છે.